શિવલિંગ અભિષેક કરવાથી મળતા ફળો. ઈચ્છિત ફળ મેળવવા માટે આ રીતે કરો શિવલિંગ ઉપર અભિષેક. શિવજીને પ્રસન્ન કરવા સરળ માર્ગ છે શિવલિંગ અભિષેક. વિવિધ પ્રકારની મનોકામના પૂરી કરવા માટે વિવિધ રીતે તેનો અભિષેક કરવો જોઈએ અને તે મનોકામના માટે જુદી જુદી અલગ અલગ વસ્તુઓ દ્રવ્ય વડે તે કરવામાં આવે છે. તે આ પ્રકાર છે મિત્રો. શિવલિંગ ઉપર ચોખા ચડાવવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ ઉપર દુર્વા એટલે કે ધરો ચડાવવાથી લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ ઉપર ઘી ચડાવવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ ઉપર બીલીપત્ર ચડાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ ઉપર સુગંધિત જળ એટલે કે અત્તર ચડાવવાથી સુખની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ ઉપર ડાંગર અને જવ ચડાવવાથી જલ્દીથી જલ્દી કન્યાની પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિનું લગ્નમાં વિલંબ આવતો હોય, દીકરા કે દીકરીનું, તો એમણે ભગવાન શિવના લિંગ ઉપર ડાંગરનો અભિષેક કરવો, જવનો અભિષેક કરવો. તેનાથી પિતૃદોષ પણ ઘટે છે અને જલ્દીથી જલ્દી લગ્ન માટે રસ્તા ખુલે છે. શિવલિંગ ઉપર જળ ચડાવવાથી જીવનમાં શાંતિની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ ઉપર મધ ચડાવવાથી જીવનમાં મીઠાશ મળે છે, જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ મળે છે. શિવલિંગ ઉપર પંચામૃત ચડાવવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ ઉપર દૂધ ચડાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે, આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. દહીં ચડાવવાથી સંપત્તિમાં વધારો થાય છે. શિવલિંગ ઉપર મધ ચડાવવાથી સંસારની મીઠાશની પ્રાપ્તિ થાય છે. શેરડીનો રસ ચડાવવાથી આરોગ્ય પ્રતિકારક રહે છે. આવતા હોય તો શેરડીનો રસ વડે શિવલિંગ ઉપર અભિષેક જો કરવામાં આવે ને, તો આ કારણે લગ્ન યોગ પણ પ્રબળ બને છે અને વળી આર્થિક ફાયદા પણ મામલે પણ શેરડીનો રસ ઘણો લાભ અપાવે છે. શ્રીફળનું પાણી ચડાવવાથી અલૌકિક આનંદની પ્રાપ્તિ થાય છે. હળદરનું પાણી ચડાવવાથી રાજ્યની પ્રાપ્તિ થાય છે. સુગંધી ફૂલો ચડાવવાથી દેવામાંથી મુક્તિની પ્રાપ્તિ થાય છે. આમળાનો રસ શિવલિંગ ઉપર ચડાવવાથી પિતૃઓ શાંતિ આપે છે અને જીવનમાં શાંતિ પ્રાપ્ત થાય છે. દ્રાક્ષ ચડાવવાથી ઘરની અને જીવનની દરિદ્રતામાંથી મુક્તિ મળે છે. દાડમ શિવલિંગ ઉપર ચડાવવાથી રાજ્યની પ્રાપ્તિ થાય છે અને ગંધોદક ચડાવવાથી જ્ઞાન અને ભક્તિમાં વધારો થાય છે.
ભગવાન શિવના ઉપર અલગ અલગ પ્રકારના અભિષેક કરી શકાય છે. મગ ચડાવવાથી રાહુની પીડામાંથી મુક્તિ મળે છે. નારંગી ચડાવવાથી બુધ મહારાજ પ્રસન્ન થાય છે અને ભગવાન ગણેશજીના આશીર્વાદ મળે છે. આવી રીતે અલગ અલગ પ્રકારના અભિષેકો શાસ્ત્રોમાં બતાવ્યા છે અને આ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે તમે ભગવાન શિવજીને વિવિધ પ્રકારના અભિષેકો કરી શકો છો. ભગવાન શિવજીને ધતુરો પણ ચડાવી શકાય છે. વિવિધ પ્રકારના જાસૂદ, બીલીપત્ર વગેરે પુષ્પો અને પત્રો પણ ભગવાન શિવને અર્પણ કરી શકાય છે. જેમને તબિયતને લાગતી કાયમી બીમારી હોય તેવા લોકોએ ગંગાજળમાં દર્ભ અંદર ડબોળી અને અભિષેક કરવો. વિદ્યાર્થીઓએ દૂધમાં સાકર ભેળવી અને દૂધ અભિષેક કરવો, તેનાથી તેમને વિદ્યા અને બુદ્ધિમાં વધારો થાય છે. જલ્દીથી જલ્દી એમને જ્ઞાન પ્રાપ્ત થાય છે અને એમની બૌદ્ધિક ક્ષમતામાં વધારો થાય છે. આવકમાં અવરોધક આવતો હોય તો ધંધા રોજગારમાં જોઈએ એવો ફાયદો ન થતો હોય, તેમજ માથા પર દેવું ધીમે ધીમે વધતું હોય તો પાણીમાં મધ ભેળવી અને શિવલિંગ ઉપર અભિષેક કરવો જોઈએ. આ પ્રયોગ દાંપત્ય જીવનમાં પણ સુખ મેળવવા માટે પણ આ જ પ્રકારનો અભિષેક ફાયદાકારક માનવામાં આવે છે. સંતાન સુખ મેળવવા માટે જેમને અવરોધક આવી રહ્યો હોય તેમણે ગરમ કર્યા વિનાના કાચા દૂધમાં વાંસના પત્તા તોડી અને થોડા વાટીને અંદર નાખવા અને ભગવાન શિવના ઉપર અભિષેક કરવો જોઈએ તો ભગવાન શિવની કૃપાથી તેમને જલ્દીથી જલ્દી સંતાનની પ્રાપ્તિ થતી હોય છે. ભગવાન દેવાધિદેવ તો મહાદેવ છે, દયાળુ છે અને ભગવાન શિવની થોડામાં થોડી નાનામાં નાની પણ જો ભક્તિ આવા પવિત્ર દિવસોમાં જો કરવામાં આવે છે ને તો ભોળાનાથ ખૂબ પ્રસન્ન થઈ અને તમારી સર્વ મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે કયા કયા પ્રકારના અભિષેક કરવા એ બાબતનું જે શાસ્ત્ર હતું એ આ શાસ્ત્રોની વાતો ચેનલના માધ્યમથી તમારા સુધી પહોંચાડ્યું છે. તમે પણ તમારા પરિવારજનો, ઈષ્ટ મિત્રો, બાંધવો જોડે આખા ગુજરાતની અંદર, આખા દેશની અંદર એને શેર કરો અને જેનાથી આખા બ્રહ્માંડની અંદર ભગવાન ભોળાનાથ ખૂબ રાજી થાય, પ્રસન્ન થાય અને સર્વ પ્રકારે સર્વનું કલ્યાણ થાય. તો મિત્રો, આ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે તમારી શક્તિ ભક્તિ પ્રમાણે ભગવાન શિવને તમે અભિષેક કરી અને એમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. ઓમ નમઃ શિવાય. હર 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 મહાદેવ હર.